પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સ્કૂલમાં સ્પોકન ઇંગ્લિશ ક્લાસ અને મહેંદી ક્લાસનું ફ્રીમાં આયોજન, સાથે સાથે સમર કેમ્પનું પણ આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સ્કૂલમાં મહેંદી ક્લાસ અને સ્પોકન ઇંગ્લિશના ક્લાસ ફ્રીમાં આયોજન કરાયું, જેમાં આજુબાજુની સોસાયટીના ઘણા બધા વિદ્યાર્થીઓએ આનો ખૂબ જ સુંદરતાથી લાભ લીધો. શાળાના શિક્ષિકા બહેન પટેલ તેજલબહેને બહેનોને ખૂબ જ સુંદરતાથી મહેંદીની સમજ આપી હતી ને કેવા કેવા પ્રકારની મહેંદીઓ દોરવી, કેવી કેવી રીતે શરૂઆત કરવી, કેવી ચોકસાઈ રાખવી, મહેંદી દોરતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી અને મહેંદી દોરતી વખતે ક્યાંથી શરૂઆત કરવી તેની સંપૂર્ણ સમજ તેજલબહેને આપી હતી. અને આચાર્ય શ્રી બીનાબેન પરમાર દ્વારા સ્પોકન ઇંગ્લિશના ક્લાસ બાળકોને ખૂબ જ સુંદરતાથી કરાવવામાં આવ્યા હતા. બાળકો અંગ્રેજીમાં રાઇટિંગમાં કેવી રીતે લખી શકે અને કેવી રીતે બોલી શકે તેની સમજ બાળકોને ખૂબ જ સુંદરતાથી આચાર્ય શ્રી બીનાબેન પરમારે આપી હતી ને મોટી સંખ્યામાં ક્લાસનો લાભ બાળકોએ લીધો હતો અને સાથે સાથે બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ થાય તે માટે સમર કેમ્પનું પણ આયોજન કરાયું હતું. સમર કેમ્પમાં પણ બાળકોને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અલગ અલગ રમતોનો લાભ લીધો હતો. બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય એટલે શારદા વિદ્યા મંદિર સ્કૂલનું પટાંગ.